તો જય માતાજી મિત્રો આજે અમે ફરી આવી ગયા એક નવા વિડીયોમાં તો હાલો આજે આપણે જવાનું છે જુનાગઢ જુનાગઢ નું લેજો ખરીદી કરવા જવાનું છે આપણે આ ભાઈ ભેગા હાલો તો જઈએ તમને બતાવીએ જુનાગઢ ને જુનાગઢ માં શું ખરીદી કરીએ આપણે હાલો ભાઈ જવા દયો તો ફાઇનલી આપણે ભૂગી ગયા ને જુનાગઢ હવે આપણે પીવાનો છે રસ

ठीक तो तो है बोल सीएम वगैरह एक एमएलए की तरफ 3543 चेक कर ही रहे हैं पेंट में मैं मैं सही बोलता हूं तो ये है ये चेक कर ही हो जी तो अरे ना दिन का है ये जिंदा बस पेंट ना ना पड़े मैंने तो હમણાં જ લેવાલા માકી વીક માં તો જોસ્તો આપણે આ ટી-શર્ટ ફાઈનલ કર્યું છે હવે પેન્ટ ગોત લેઈએ પેન્ટમાં બરોબર જડતું હેની આપણે આ ભાઈ રોજ ગોતે છે એક ને એક રેડી જાયા કે આલા તો હું પેન્ટ ગોતે ને તમને મોડવાગ

तो मित्रों अपने अपने आगे निकली है गई आगे बीजे दुकाने अपने ट्राई मरी जड़े कि जड़े ना अपने बाहर निकली है अत्यार હાલો તો આગળ વધીએ તો ફાઈનલી દોસ્તો આપણે ઢાલ આવી ગયા આ તમે જોઈ શકો છો ઢાલ રોડ જુનાગઢ નો તો આપણે આગળ વધી પેન્ટ ગોતી રહ્યા છીએ તો પેન્ટ ક્યાંય જડતું નથી અત્યારે તો ઢાલ રોડ માં આ છે જુનાગઢ નો ઢાલ રોડ હાલો તો પેન્ટ ગોટીએ ને આપણે લેવાના છે બૂટ પણ તો લઈ લઈએ બૂટ ને પેન્ટ બે

જો કે કપડા કેવા હે કમેન્ટ માં કહી દેજો ભાઈ આ જે કેર કે તો લાઈક દેજો તો દોસ્તો આપણે કપડા લઈ લીધા છે અને હવે આપણે જાયે ઘર બાજુ હાલો તમને મળી આગળ તો દોસ્તો આપણે ખરીદી કરી લીધી છે હવે આપણે જાયે ઘરે જો ગમ્યો હોય તો લાઈક ચેનલ સબ્સ્ક્રાઇબ જરૂર થઈ જાજો મચ્છીજા આપ લોકો બાય બાય